નમસ્કાર મિત્રો, હું છું Mukesh Dhapa Advocate. માણસનો સૌથી કોઈ જો મોટો દુશ્મન હોય ને તો એ પોતાનું અજ્ઞાન છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે જો તમે ખેડૂત ખાતેદાર નથી તો ખેડૂત ખાતેદાર બનવા માટેના કેટલા રસ્તા છે, તમે કઈ રીતે ખેડૂત ખાતેદાર બની શકો એ વિશે આજે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. તો જો તમારી પાસે કોઈ જમીનમાં 7/12માં તમારું નામ આવતું નથી તો તમે ખાતેદાર નથી, એટલે કે તમારે જો અન્ય કોઈ જમીન વેચાતી રાખવી હોય તો તમે ખરીદ કરી શકતા નથી. તો આવા સંજોગોમાં તમારે જમીન ખરીદ કરવી હોય તો તમે કઈ રીતે ખરીદ કરી શકો? જો તમારા મમ્મી છે, એ મમ્મીના નામે જો 7/12 આવતી હોય, એટલે કે માતાનું નામ એમના પિતાની જમીનમાં, એટલે કે મામાની 7/12 ની અંદર તમારા માતાનું નામ જો આવતું હોય તો માતાના નામે તમે જમીન ખરીદ કરી શકો. અને માતાના નામે જમીન ખરીદ કર્યા બાદ એ જમીનમાં તમે હયાતીમાં હક દાખલ કરીને તમારું નામ દાખલ કરી અને તમે ખાતેદાર બની શકો છો. એ સિવાય પણ જો તમે તમારી માતાના નામે, એટલે કે મામાના પાસે પણ કોઈ જમીન નથી તો પણ તમે પોતે ખાતેદાર નથી બની શકતા, પણ તમારા જો લગ્ન થયેલા હોય અને તમારી પત્ની, એટલે કે જો તમારા સસરા ખાતેદાર હોય અમને એમની જમીનમાં તમારા પત્નીનું નામ દાખલ કરવામાં આવે તો એ પણ ખાતેદાર બની શકે. અને એ ખાતેદાર બન્યા બાદ તમારા સંતાનો એ જમીનની અંદર જો વારસાઈ કરવામાં કે હયાતીમાં હક દાખલ કરવામાં આવે તો તમારા સંતાનોના એની અંદર નામ દાખલ કરી શકાય. પરંતુ આ પ્રોસેસ એવી છે કે જો તમારા માતાના નામે તમારે કોઈ પણ જગ્યાએ જમીન ખરીદ કરવી હોય તો એ જમીન ખરીદ કરતી વખતે તમારી માતાની પાછળ જે નામ છે એ તમારા પિતાનું નહીં, પરંતુ એમના પિતાનું, એટલે કે માતાના પિતાનું નામ અને તેની અટક આવે, કારણ કે તેમની 7/12માં એ પ્રકારનું નામ ચાલી આવતું હોય. એવી જ રીતે જો તમારી પત્નીને નામે તમે જમીન ખરીદ કરતા હોય તો એમની પાછળ પણ તમારા સસરાનું નામ આવશે 7/12ની અંદર, પરંતુ જ્યારે એમની વારસાઈ કરવામાં આવે ત્યારે પાછળ તમારા જ સંતાનોના એની અંદર નામ દાખલ કરવામાં આવતા હોય છે. એટલે આ એક મહત્વનું છે. ઘણી વખત એવું થાય કે આપણી પાસે આપણી વારસાગત કોઈ મિલકત નથી, જમીન નથી, પરંતુ આપણી માતાનું નામ આપણા મામાએ દાખલ જ નથી કર્યું અને એમને વારસાઈ કરાવી નાખી છે. એટલે કે માની લો કે તમારા જે આતા હોય, એટલે કે માતાના પિતા, એ અવસાન પામ્યા હોય અને એમના 3 ભાઈ અને 2 બેન હોય, એક તમારી માતા અને એક માસી. પરંતુ એવું બની શકે કે મામાએ 3 ભાઈના નામ દાખલ કરી દીધા, તમારી માતાનું અને માસીનું નામ દાખલ કર્યું નથી અને વારસાઈ કરી દીધી છે. તો આવા સંજોગોમાં તમારે તમારા કોઈ જાણકાર વકીલને મળી અને આ તમારા જે મામા છે એમના નામે જે મિલકત ચાલી છે, જે જમીન, એનું રેકર્ડ એટલે કે એનું ટાઇટલ ચેક કરવાની, એની નોંધો ચેક કરવાની અને ક્યારે તમારા માતાના પિતા અવસાન પામ્યા અને એમની વારસાઈ ક્યારે થઈ અને એની અંદર કેમ નામ નથી દાખલ કર્યું એની સંશોધન કરી અને એમાં જો શરત ચૂકતી થઈ હોય અથવા તો નામ દાખલ કરી દીધું હોય અને પછી જો કબી કરાવી દીધું હોય તો એમાં કોઈ ઓપ્શન રહેતો નથી ખાતેદાર થવાનો. પરંતુ જો નામ જ દાખલ કરવામાં આવેલું નથી, એટલે કે વારસાઈની અંદર નામ છુપાવવામાં આવ્યું હોય, ખરેખર તો છુપાવવામાં આવતું નથી, પણ એવું લાગે કે બેનને ક્યાં હવે હક આપણે માગવા આવવાની છે એમ કરીને નામ દાખલ કરતા નથી. એટલે આમ જે તે વખતે સામાન્ય વાત લાગે, પરંતુ આ જ્યારે આવી રીતે જો નામ દાખલ ન થયું હોય અને મામાના નામે અલગ અલગ કદાચ 7/12 વહેંચણી થઈ હોય તો પણ જ્યારે આવા જે ભાણિયા હોય, એટલે કે જે મામા હોય એમની બેનના દીકરાઓ જો કોઈ અપીલ કરે કે ભાઈ મારા માતાના પિતાની આ જે વારસાઈ થઈ છે આ નોંધની, એ નોંધની અંદર મારા માતાનું નામ કાયદેસર વારસ તરીકે દાખલ થવું જોઈએ, પરંતુ આ નોંધથી એનું નામ દાખલ થયું નથી, એટલે કે આ રેકોર્ડ ઓફ રાઇટની જોગવાઈ મુજબ આ નોંધ છે એ કાયદેસરની નથી, એટલે આને રદ કરવા માટે તમારે એ નોંધને ચેલેન્જ કરવી પડે. એટલે કે તમારા જે તે વિસ્તારના જે પ્રાંત અધિકારી, એટલે કે આપણે એમને નાયબ કલેક્ટર તરીકે ઓળખતા હોઈએ, એટલે કે પ્રાંત અધિકારીની અંદર તમારે જમીન મહેસૂલની જે 108 મુજબની જે કલમ નીચે એક અપીલ દાખલ કરવાની હોય છે. અને જો એમાં સૌથી મોટું એવું છે કે આ અપીલ દાખલ કરતી વખતે તમારે વિલંબ થયો હોય, સ્વાભાવિક છે, કોઈ પણ નોંધ છે એ નોંધની ઉપર તમારે જો અપીલ કરવી હોય ને તો એમનો સમય છે ને 3 માસનો હોય. આમ તો 60 દિવસનો આપે પણ 3 માસનો અપીલનો સમય હોય, કારણ કે નોંધનો સમય 3 મહિનાનો હોય. એટલે જો 3 મહિના પછી તમારે કોઈ પણ નોંધને ચેલેન્જ કરવી હોય તો તમારે એની જો વિલંબ થયો હોય તો એની વિલંબ માફની જે છે એ અરજી અલગથી કરવી પડતી હોય છે. એટલે ઘણી વખત કેવું થાય કે આવો વિલંબ માફ કરવા માટે છે ને આપણે ખૂબ મોડું થયું હોય. વિલંબ માફ કેવા સંજોગોમાં થાય કે એમનું જે કારણ છે એ યોગ્ય હોવું જોઈએ. કાયદો તો એવું કહે કે વિલંબ માફના ડે ટુ ડે ના કારણો તમારે આપવા પડતા હોય છે, પરંતુ માની લો કે 25 વર્ષ પહેલા તમારા માતાના પિતાની જો વારસાઈ થઈ ગઈ હોય તો 25 વર્ષ સુધી તમે ક્યાં હતા? તમને કેમ ખ્યાલ નથી કે મારા માતાનું નામ એમના પિતાની વારસાઈમાં દાખલ કરવામાં આવ્યું નથી? એટલે આવું જ્યારે મોડું થાય ને ત્યારે આ વિલંબ માફનો પ્રશ્ન છે ને, તમે ચાચા છો કે તમારા માતાના પિતાની જમીનની અંદર તમારા માતાનું નામ દાખલ થવું જોઈએ પણ નથી થયું, તો નથી થયું તો તમે જાગૃત કેમ નથી? તમારું નામ દાખલ કરવાનું તમે કેમ અત્યાર સુધી કોઈ પ્રશ્ન કાર્યવાહી કરી નથી? કારણ કે તમને હવે વ્યવસ્થા થઈ છે કે હવે આપણે જમીન લઈ શકીએ, તો હવે કઈ રીતે ખાતેદાર થાય? આપણે જ્યારે જરૂર હોય ને ત્યારે જાગતા હોઈએ. એટલે કાયદો હંમેશા જાગૃતને મદદ કરે, આવો એક સામાન્ય અને મૂળભૂત સિદ્ધાંત છે. એટલે આવું જ્યારે થતું હોય ને ત્યારે વિલંબ બહુ મુશ્કેલી ઊભી કરતી હોય છે. એટલે જો આવું મોડું ન થાય ને એના માટે આપણે જાગૃત રહેવાનું છે. તેમ છતાં ઘણા બધા સંજોગોના કારણોમાં આવા જે પ્રાંત અધિકારીઓ છે જો યોગ્ય કારણ બતાવવામાં આવે તો આવો વિલંબ માફ કરવામાં આવે છે, અને વિલંબ માફ કર્યા બાદ આવી અપીલો તમારી સાંભળતા હોય છે અને એમાં તમારી માતાનું નામ દાખલ કરતા હોય છે. એ સિવાય તમારે કોઈ પણ રીતે તમારી પત્નીનું નામ પણ તમારા સસરાએ વારસાઈમાં દાખલ ન કર્યું હોય અને એમના દીકરાને જો ડાયરેક્ટ આપી દીધી હોય તો એની અંદર પણ આ જ પ્રોસેસથી તમે અપીલ કરી શકો છો. એટલે આવી રીતે તમે ખાતેદાર બની શકો છો. ઘણી વખત એવું હોય કે આપણા ઘણા બધા એવું મારી પાસે પણ એવા લોકો આવે છે કે અમારા દાદા પાસે જમીન હતી પરંતુ એને વેચી દીધી છે 1990માં, તો હવે અમે ખાતેદાર થઈ શકીએ? તો આવા સંજોગોમાં એક વખત જે ખાતેદાર મટી જાય છે, અને હાલમાં એની પાસે કોઈ પણ પ્રકારની જમીનમાં નામ ચાલી આવતું નથી, એટલે કે જમીન નથી, ખાતેદાર નથી, તો એ વ્યક્તિ ખાતેદાર બની શકતી નથી. કોઈ પણ વ્યક્તિએ પોતાની એક જ જમીન ધરાવતા હોય છે અને એ જમીન એને જો વેચાણ કરવાની હોય ત્યારે જો એને નવી જમીન લેવી હોય તો એમને પ્રાંત કચેરીની અંદર એક અરજી કરવી પડે છે કે મારી પાસે આ એક જ જમીન છે, એ જમીન મેં વેચી દીધી છે અને હું નવી જમીન ખરીદ કરવા માંગુ છું, પરંતુ મને સમય આપો. આવા સંજોગોની અંદર પ્રાંત અધિકારી તમને લેન્ડ લૂઝરનું એક પ્રમાણપત્ર આપે કે જેના આધારે તમને જે સમય અંદર લખ્યો હોય 2 વર્ષ 3 વર્ષ, એ સમય મર્યાદામાં તમે કોઈ પણ જગ્યાએ જમીન ખરીદ કરી શકતા હોય છો. ઘણી વખત એવું પણ બને કે આપણા પિતા અથવા તો દાદાના નામે જમીન છે, એક જ જમીન છે, પણ એ જમીન કોઈ પણ રીતે સરકારમાં એટલે કે સંપાદન થઈ ગઈ, રોડમાં કપાઈ ગઈ, તળાવ બની ગયું, બંધારો બની ગયો, અથવા સરકારે કંઈક કોઈ મોટું આયોજન ઊભું કર્યું, મોટી હોસ્પિટલમાં ગઈ, કોઈ પણ રીતે જે જમીન સરકાર હસ્તક જાય એને સંપાદન થઈ કહેવાય. અને આવી સંપાદન થતી જમીન હોય એમનું વળતર ચોક્કસ મળતું હોય છે. એટલે વળતર મળી જાય પણ તમે ખાતેદાર મટી જાવ છો. જ્યારે આવી રીતે જ્યારે તમે ખાતેદાર મટી જતા હોય, એટલે કે તમારી જમીન જો સંપાદન થઈ હોય તો તેવા સંજોગોમાં તમે ખાતેદાર મટી જાવ છો, ત્યારે પણ તમારે જાગૃત થઈ અને તમારે કલેક્ટરમાં કે પ્રાંત અધિકારીની અંદર આવા પ્રમાણપત્ર લેવાનું હોય છે કે જેથી તમે અન્ય જગ્યાએ જમીન ખરીદ કરી શકો છો. એટલે જે ખેડૂત નથી એ જમીન ખરીદ કરી શકતા નથી એવો સામાન્ય કાયદો છે. એટલે કે જમીન ખરીદ કરવા માટે ખાતેદાર હોવું ખૂબ જ આવશ્યક છે. એટલે ઘણા બધા લોકોને અત્યારે ખાતેદાર થવા માટેના આવા રસ્તાઓ ગોતતા હોય છે, પરંતુ સમયે જાગૃત થવું જરૂરી છે. ખાતેદાર થવાના ઘણા ઓપ્શન હોય છે, પરંતુ સમય જતા વિલંબ થતા એ નાશ પામતા હોય છે. એટલે જાગૃત થવું ખૂબ મહત્વનું છે. એટલે ખાતેદાર રહેવા માટે કોઈ પણ વ્યક્તિ ખેડૂત જમીન ધરાવતો હોવો જરૂરી છે. જો તમે ખાતેદાર નથી તો તમે બિન ખેતીની જે જમીન છે એ ખરીદ કરી શકો. એટલે કે મોટી જમીન તમારે 5 વીઘા ખરીદ કરવી હોય તો એ ખરીદ કરી શકો, પણ એ બિન ખેતી કરવી પડશે અને એમની જંત્રી અલગ પ્રકારની હોતી હોય, ખૂબ એમાં ખર્ચો થતો હોય છે. એટલે જો ખેડૂત જ બનવું હોય તો ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. અને ખેડૂત ખાતેદાર હોવા માટે તમારું ટાઇટલ જે છે એમાં કોઈ પણ જગ્યાએ નામ તમારું ચાલી આવતું હોવું જોઈએ એવી એક કાયદાની જોગવાઈ છે. એમ છતાં પણ તમને જો આ બાબતે કોઈ પ્રશ્ન હોય કે ખેડૂત ખાતેદાર તમે પહેલા હતા અથવા નતા, તો તમારું આખી જમીનનું ટાઇટલ આટી ઘૂંટીથી જોવું પડતું હોય છે. એટલે મને આવા વિડીયો જોઈને ઘણા બધા ફોન કરે કે સાહેબ મારે મારા દાદાના નામે હતું તો અમે હવે કેમ થાય? એટલે આવી રીતે ફોનની અંદર હું એને જવાબ નથી આપી શકતો. ઘણા બધા લોકોના પ્રશ્નો બાબતે મને ફોન આવે છે, પરંતુ એમનું આખું જમીનનું જે આ RevenueRecord છે ને એ ખૂબ આટી ઘૂંટું વાળું હોય છે. એટલે કે કેટલી બધી એમાં નોંધ અને એનું રેકોર્ડ છે ને ચેક કરવું પડતું હોય છે. એટલે સીધો જવાબ આપવો નહીં શક્ય નથી, કારણ કે ફોન ઉપર ચર્ચા કરવી પણ અશક્ય લાગતી હોય. એટલે સામે વ્યક્તિ બેસે એમાં એની નોંધ જોઈએ, જૂની નોંધ જોઈએ ને એમ લખેલું હોય કે ભીખા આદા, તો મારે એને પૂછવું તો પડે ને કોણ છે, કેમ ખબર પડે? એટલે આ RevenueRecord બાબતે કોઈ પ્રશ્ન હોય તો તમારી આજુબાજુના જાણકાર વકીલને મળી એમની તમારી જૂની 7/12 અથવા તો 7 જે સર્વે નંબરની જે વિગતો છે એ લઈને મળી અને એનો યોગ્ય સોલ્યુશન આવી શકે છે. એમ છતાં તમને કોઈ આ ખાતેદાર બાબતનો કોઈ પ્રશ્ન હોય તો આ વિડીયોની નીચે તેમાં કોમેન્ટ કરજો, તો હું એમનો યોગ્ય રીતે જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. નમસ્કાર, ધન્યવાદ.